તો ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે તારીખ 5થી 13 જાન્યુઆરી દરમિયાન સંગીતમય શ્રી રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કથાકાર શ્રી ધનેન્દ્ર વ્યાસ અમૃતમય વાણીમાં કથાનું રસપાન કરાવશે. સનાતન સંસ્કૃતિની ધરોહરને ઉજાગર કરવાના હેતુસર ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે 5થી 13 જાન્યુઆરી સુધી સંગીતમય રામચરિતમાનસ કથા રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચિત્રકૂટ, હરિદ્વાર, વૃંદાવન અને દ્વારકા સહિતના સ્થળે કથા કરનાર કથાકાર શ્રી ધનેન્દ્ર વ્યાસ કથાનું અમૃત વાણીમાં રસપાન કરાવશે. શ્રી વ્યાસ આ 46મી કથા કરી રહ્યા છે, ત્યારે સમસ્ત ઇલાવ ગામ દ્વારા રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ રાત્રે 8થી 11 સુધી આ કથા કરવામાં આવશે. આ પ્રસંગે રાજ્યકક્ષાના જળસંપત્તિ મંત્રી, રામકુંડના મહંત, પુનગામ લાખા હનુમાન મંદિરના મહંત, દત્તાશ્રય આશ્રમના આચાર્ય, યુવા કથાકાર, હાંસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહેશે.
અમારા ગામના ભૂદેવ શ્રી ધનેન્દ્રજી વ્યાસજી 46મી રામકથા કરવા જઈ રહ્યા છે. તારીખ 5થી 13 સુધીની એમની કથા ચાલશે. મારી એવી શુભકામના છે કે એઓ 50મી કથા પણ પૂર્ણ કરે અને આ તબક્કે અમારા ગામમાં જે કથા થઈ રહી છે એમનો અમને ગામજનોને ગૌરવ છે. આ કથા સાંભળવા આપ સૌ ભાઈ ભક્તોને અમે આમંત્રણ પાઠવીએ છીએ અને તારીખ 5થી 13 આપ કથાનું શ્રવણ કરવા આવો એવી દિલથી આમંત્રણ આપું છું.